તમે એક વાર મલકમાં મારા આવો, પછી ગોમના ગોદરે શેણો રે વાયો, ગોમના ગોદરે, ગોમના ગોદરે.
હા, મારા બેટા હું તો કોઈ ભેડા પડ્યા છે ને ચેરાઈને ભેડા વનવે હેડે છે, વનવે. આખા ગામમાં ચો ભેડો નહીં આવો. તમે જોવો ખાલી, તમે જોવો કલર છે, પૈસા પાછા જોવો ખાલી. આ પેડો એકદમ તમે ખાઈ જુઓ. એક બાર ચેહરા કા પેડા ખાએગા તો બાર બાર આએગા. મારા બેટા પેડા છે અને મારા બેટા એક ઓર્ડર છે તારમાં, એક ડોલ ભરીને પેડા વેણવાના છે. પણ મારું બેટું મને આવે છે થોડું જોર, એટલે મારે બેટું કોઈ કાઢિયા કરવી પડશે. એક તીર્થે બે શિકાર પડે ને એવું કરવું પડશે. મારું બેટું મારું કામ થઈ જાય અને બીજાનું થઈ જાય એવું કોક કરવું પડશે. મારા બેટા આટલા બધા પેડા મૂચે ચા ને વેણી જાય. આ તો હળવે હળવે તો થોડા વેણું. અને મારો તો એક જ નિયમ છે, હરમનું ખાવું નહીં અને હકનું છોડવું નહીં. મહેનત કરીને આપણી લે અને આ પેડો ભલે હડી જાય, ગમે તે થઈ જાય, પણ કોને પેડો હું ના હાલું. શું લેવા હાલું? બિયારણ મારું, પાણી મારું અને મહેનત હું કરું, અને બીજો શેનો ખાઈ જાય. ગમે તે આવે ને તો ભૂલથી મારા પેડામાં પી જાય ને તો એને એવો મારો એવો મારો ને આ પેડા જેવો કઈ નાખું. શું લેવા કોકને લેવા જે? હું મહેનત અમે કરાવશો ને.
હા, મા કાકે ગોમમાં શાકભાજી લેવા જ નીચે હે, પણ ગોમમાં નહીં જાવું. બસમાં ચહેરા પણ ભેડા આવી છે, ત્યાંથી કલ્લો ભરીને લઈ રૂ. કલ્લો ભરીને લે લે આટે ઈયનું શું કાશી જાય. અને મા કાકે પૈસા આલ્યા ને હીરા હું વાપરી નો શુરા. આગળ જા. અલ્યા તારી મારા બેટા પેડા તો બહુ જ મજા આવી. ફૂલ જેટલા વાળ જાય ને એટલા તો પેડા વાળ જાય છે. આગળ જઈને મોય પે આવી જુ તો ઈયન શું ખબર પડશે. અલ્યા આ ભેડા વાળજા છે, હવે બે ત્રણ કિલો વેણી જ નાખું. આ ના પાવ કંજૂસ છે. આ હું તો ભરવાય કોઈ લાયો નહીં. લે ટોપી ભરું. હા, ફટાફટ વેણી નીકળી જાઉં છે. અલ્યા લાય તા. હા બાપા, લે આ તો કોઈ નતું, ઉંદરડું હતું.
લાવ વેણું હજી ભેડા થોડા.
અલ્યા મારું બેટું કાલની સદન કો મારી બેટી અમે પહેરી ગઈ હતી કે કાઢવી પડશે, કેમ કે મારે પેડા વેણા કામ તો ચાલતું નહીં. અને મારી બેટી માં સદન ખો પહેરી ગઈ છે અને કાયડા તો હા હમણાં ચોક સદન ખો બોલે છે. અને આ તો સદન ખો હોય કે ગમે તે હોય, એક કે ભોઠે પડતું કરવું છે. આ મારી બેટી કાલ મન જોતે જોતે સદન ખો મોં પી ગઈ છે, કાઢવી પડશે, બીક પી ગઈ છે જબરદસ્ત. તેમાં હું કોરે કોરે પેડા વેણું છું અને મારી બેટી મને સદન કોને હાફને તો એટલી બીક લાગે છે ને, અને ના પૂછે એટલું ટોચું બગાડવું એટલી વાર હોય છે. હવે સદન ખો આટલામ ચોક હતી. અરે સદન ખો બાર હોય તો નીકળી જાજે હો સદન ખો. હા મારું બેટું સદન સદન ઓએ શીખ કેટલે જી મારી બેટી આવવાનું શું ખાવા આવી છે. હા આગળ હશે લાગે આગળ. શું જી શીખે મારી બેટું.
લે મરાઈ ગયા છે હવે સોના મને નેકળે તાર નેકળા નકે તો ધોરાઈ જવાના છે.
આર્યા પહાડામાં તો સદન કો હતી, મને ખબર છે. હા કાલે આર્યા પહાડામાં બેસી ગઈ હતી મારી બેટી, આર્યા પહાડામાં. આવતે પેલ ભોઠે પડતું કરું. આ તો પેડા વેણવા મારે બેટું. ઓહો હો, એ આ પેડો પાગે પેડો પાગે પેડો પાગે પેડો પાગે પેડો પાગે.
મઈ નાશો બાપા,
હા હા ઓહો હો હો, સદન કોના હે આ તો? આ તો ચિયાક નો ડેકો છે. ઓ તારી, આવો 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 પેડા. રે કનો છોકરો એ? કનો છે?
તમારે શું ગમે?
એટલે મારે કોમ છે, એટલે ખબર તો પડે કે તાર ઘેર કિલો પેડા પકડવાના છે પાહા.
હા લાવો તાર હું વેણી લુરા.
હા આ તે અલ્યા તું એ કેટલો ગોડો છે છોકરો. અલ્યા પેલા કણ આવ્યો જ ને તો ડોલમાં વેણેલા પડ્યા છે ત્રણ કિલો, ચપલું ભરીને આલો જ પરું. અને હાય હાય, આ ટોપી ના નાખાય, આ પહેરવાની ચીજ છે.
તો
ઉપર ઉપર ઉભો હવે.
એ ના ના હું રાખશું હું રાખશું.
અલ્યા તારે રાખવું નહીં, હું તને ચપલામાં ભર્યાનું હેડ પેલીમાં હેડ હેડે ઉપર આ પેડા લઈ રહેવા છે. બરોબર છે. હા હે ચાર પેડા જ વેણ્યા.
હા આટલા જ
આટલા તો છે, આટલા છે ના ચાલે. એક મિનિટ એક મિનિટ ઉપર હાલ. પણ પેલી સાઈડે હું પેડા ભર્યાનું તને.
હું પીરી માં ખાધું.
વાહ વાહ વાહ, હેડ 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 તો ખરી. અલ્યા તું કીધો તો બધા વેણ્યાનો.
ચહેરા બા ભેડા જબર વળી જાય લાવ.
હા, પેડા જબર બેઠા છે. આ તાર બદલે વેણી રાખ અને પાછો એમ નહીં લઈ જવાના. આ તો હું કોઈ મો ફરવા જ નહીં જતો, કેમ કે મો હાપન કોઈ બધું રહે. હું તો આપણે સેવા ચાલુ કરી, તમે ત્યાં લઈ દો. અને ખાવાની વસ્તુ ચેમ ના ખવાય?
હવાય.
ખવાય ખવાય. આપણે તું કનો છોકરો છે એટલું કહીજે ખાલી. હું પસ્તાના પછી હાલવા ચાલતે.
તમારે શું લેવા દેવા છે?
એટલે પણ થોડાક તો પોકાડવા પડે કે મહેમાન નો છે કે કનો છે, એ કનો છે ખબર
એ હું લઈ જાય, તમે કોઈ
એવું છે એમ? તો આપણે આટલો તો ઓમ ફરીને બે એટલે હું તને કિલો પેડા ભજીયાનો. ખબર પડાશે, ખબર પડાશે. તારો બા આયો તો બિયારણ બાબા, તારો બા આયો તો પાણી બા સોનું મોનું પી જાય. કનો છે બોલ બોલ, શી કનો બોલ, કનો છોકરો છે?
નહીં.
ભૂલ લોકો હમણાં પટાઈ રહેશે એક કેમ ફેરે. તારા બાના પેડામાં પહેરે છે કેમ નહીં કેવો? હજી તો કે નહીં કેવું, નહીં કેવું, નહીં નહીં કેવું, નહીં કેવું, નહીં કેવું. ચીલિકા નહીં નહીં કે ને ચીલિકા તારો છોકરો કરી આ વેણા કેમ પેડા હતા કીધા વગર પેડા તારો બાપ બાબા હતા હોય.
પેડા વેણો
કેટલી મહેનત થાય છે ખબર છે? અને તમારી ઓકાત નહીં પેડા ખાવાની. ફોનમાં વન નંબર પેડો હેડે છે. સો રૂપિયા કિલો પેડા છે ને કઈ કોણ પટાઈને બે મેચવો મળે. તારા બાપનું નામ બોલ.
ના થયો.
મને ખબર છે તું કનો છે, પણ હું ક્યાંય પાવ તું સોમલાનો છે, મને ખબર છે. તારો બાપ એ કંજૂસ છે ને તું એ કંજૂસ છે. ગોમમાંથી શાકભાજી લાવીને ખોસ ખોસ હો, એના કઈ ઓછી લઈ જાઓ વીસ પચીસ રૂપિયાની તો તારે વકરો થાય, તારે ગોમમાં ના આવવું પડે. હમ
મારો શું લેવા?
હજુ કે મારો શું લેવા? આથી કિલો ભેડા વેણ્યા છે, પૈસા લે, પૈસા લે, પૈસા લે, પૈસા લે.
પણ પેડા તમે લઈ દીધા.
પેડા હજુ તો પેડા ચો હિસાબ છે, હજી તો તને પેડા ખવડાવ. બોલ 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 બોલ, પેડા પેડા કરીને મેચો તને વાત.
આવ શું બોલું?
હમ
આ તો મારા કાકી ગોમમાં શાકભાજી લેવા મેં જો મેં કીધું ચહેરા પણ ભેડા વસમાં આવે લઈ રૂરા થોડા.
હા હા, ચહેરા ભાઈ તારા બદલે સ્પેશિયલ વાયા છે. મેં માજી લીધા ને તો ચાર પેડા વધના હાલો. અને તને ખબર ને કે ના શરમો છું હું. તારા બાપને મેકજે. આયા આ મારા બેટા જો કે દાડા જીવે પેડા વેણી દે છે. આવતો ના ફેર દે.
કાકા અલા શું શું લાજે અડધી શાકભાજી અડધી અડધી શાકભાજી નહીં લાયો. તો મેં લાયો તમે ગોમમાં લેવાનો તો મેં. હા તમ ના લાયો? પણ કાકા પેલા ચહેરા પણ ભેડા નહીં જાય એ ઈરે હું થોડા ખાવા મોય પ્યાસી ગયો કે એટલે મન થાપ આવ્યો. બેસ બેસ. શું શું ફેરતી નાખે? આ પેલા ચહેરા પણ પેડા નહીં આવતા વસમાં? હા ને કન હું પેડા ખાવા ગયો કે મન થાપ આવ્યો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. લે લે લે, મેં તને ગોમમાં લેવા મેલ્યો હતો, અહીંયા લેવા મેલ્યો તો અને તને ખબર નહીં કેવરો ચેવો છે, તને ખબર તો છે. લે કાકા, હું તમે મળદ ચાર ગણી શકું? ઈ પેડા કિલ્લો લઈને મને કડી ખવડાવશો ને તાર તમને મળદ ગણીશું, ને કે આઠ માર સામે અડદ છો એટલી ગળા. અલા તું મન ચેલેન્જ. હા, હવે તો તા બાપને તે રીસડાઈ જ છે, હવે તો લઈને જ આવું. હવે તો આ હદ થઈ ગઈ હદ. અને નહીં લાવો ને તો બંગડીયું પહેરવી પડશે. અલ્યા તું બેસ, હું લઈને આવું તારા બોલે. હા, જબ્બર ફસાણા છે. મેં તો માર ગાડી પણ ઈયને એ ખવડાવી ભેગી. હવે ચેવા મારી છે ને ચેવરો બા બાકી મન નહીં આલે તો ઈયન તો છે ના હાલછી. હોકી માર ખાઈને આવતા અમે મન ઘણોય માર્યો ઘરે, અન્યાય માર ખાઈને. લ્યા તારી પેડે તો આવી ગયો છું. હા, દેખો ઓ મારો બેટો ચેહરો તો પેલી મકા પેડા વેણો છે. હા, મેડી મારી ભેડા તો લેવા જ પડશે. પેડા લ્યો અને છોકરાનો બદલો વાળતા હું જવા દે.
હા, જો કે મારા બેટા સોના સોના છોકરાને મેકી સાથ કે હાથમાં આવી ગયો બે પોઠા મેકવા તેના બાપને ખબર નહીં પડતી. અત્યારે તો કોઈને કડીના પેડાય ના આલોય, કેટલા મુખા છે ચો મફત આવે છે.
આ ચહેરા
હુકડો શીખ્યો છે આ હુકડો.
ચમ છે?
હા,
હા હા, શાંતિ, મસ્ત ફર્સ્ટ ક્લાસ.
શાંતિ છે અમારે, શાંતિ જ છે.
પેડા વેણો છો?
ના મગફળી
કેમ દોઢું બોલો છો?
તો હુપડા તો પેડા વેણો છું તો પેડા તને શું દેખાય છે તાન? એ તો આ સાખી હમણે મેચો બે લમણા ને હમણે
કડવો કડવો છે.
અમારે શું કરવા દે કશું હતા નહીં, અમાર ઘેરથી પેડા અને મેં કીધા બીધા વગર સાખવાના નહીં. મોઢામાં જેટલા બત્રી છે, બત્રી તો નહીં હોય તારે ચેલા હસી કહે ચોવીસ દોત પડતા થાય હેરા.
અલ્યા મને કોઈ કેવું નહીં. ચમ ચમ મજા.
અને તું સોનું મોનું બહાર નીકળ, ભેડામાં છેડો છું. અને તારા
અલ્યા આમ પેડા જોવા કેવું છે તમાર?
તારા છોકરાને સંભાળીને રાખ, નકે મરેલો પડે છે એક દાડો. સોના સોના પેડા શું લા મેં કીધું મારા મોય
એ મેં નહીં મેલ્યો લે
ના તો કલી મેચો. મને ખબર હતી તારો છોકરો તો તારો પેલા પેડા છોડીને લે કિલો પેડા લઈને જતો હતો.
આટલા. અલ્યા એમ તો ખબર જ નહીં પડતી, અહીંયા મેં થાપકા એમ તો.
શી ખબર નહીં પછી ખબર નહીં, બધું તમે શીખડાવો છો.
લ્યા મારું બેટું
તને તો આવતા પૈસે પેડા નહીં આલવા કાળિયા.
તું અહીંથી નીકળી જા, હાથું કોણ નીકળી જા, ના પોટું હગું નહીં થાય પાવ મને પાવ રીમો થું પા. મારે ને કિલો પેડા બગાડ્યા છે, કિલો પેડા.
હું શું કહું, પેડા તો હું તો હારા હી.
હા એ હારા જ છે, બાળો છે એમ કહો કે. અને આ તને હજી નહીં ખબર કેટલા ને વેણા ખબર, લાખના તો થઈ રહ્યા છે ને પચાસ હજાર હવે થવામાં થોડીક જ વાર છે. તને કીધું પાવ આ પેડા પેલીમાં કાં રોમેડી પડી તો હેડ. પણ તને શું બતાવું કાળિયા, તારી તો નજર જ નહીં હાલ.
ના ના, હેડ હેડ કોમેડી.
ના ના મારી નજર ઈ લાગી જાય તારી મગફળીમાં વાત કરે છે. હેડ શું તને શું કાળિયા બતાવું, આમ તો પેડા તને કિલો આલવા પણ તી છોકરાને
અલા બોગા મગફળી ને
મગફળી નહીં રોમેડી કીધી, તારા કોનમાં હડતાલ પડી શકશું.
તારે પડી છે. મારું બેટું મેઠાઈ હળવી જાય છે, હળવી જાય છે, કરવું પડશે. કરી પેડા તો લેવા. બોલો,
કોક કરીને પેડા લેવા છે એમ, મહેનત વગરના પેડા ના મળે અને સોનું મોનું જતું રહેતું. કોક કરીને પેડા લેવા છે એવું છે એમ, તારા પેડા જ ખાવા છે ને? બહાર હેડ તું, બહાર આય તું, બહાર આય, તું બહાર આય.
પેડો ખાવ, પેડો
આ ચેલા પેડા છે, ડોલ અડધી ડોલ પેડા છે. અને તું એની હું તને આલું છું ચેલેન્જ, એટલે કે શરત, એની તું પાર કરી દે ને તો તારું ગુલામ થઈ જાવું અને આ ડોલ ભરીને પેડા હાલવા. બોલ મંજૂર છે?
મંજૂર. ઓમાં ચેલેન્જ ઉડી.
અને શોમાં
હા બોલ, ચેલેન્જ બોલ.
હારી ગયો ને તો આ મારો ગુલામ તારે થવું પડશે. પણ મો કોઈ રહ્યું કરવું પડશે.
હારું લે શુમો ના રે,
સોમો ના રે એમ હજી સો વાર વિચારી લે.
અલા શુમો ના રે લે.
ઓય ભલ ભલા ભા હારીને જ્યાં છે ભા.
તું ચેલેન્જ બોલ, ચેલેન્જ બોલ ખાલી તું.
ઓમાં એટલે કે ઓમાં આ ફૂલ દેખો છે,
હમ
આખા પેડાના જેટલા ફૂલ હોય એ ગણીને તું મને કે કે કેટલા ફૂલ છે, તો હું તારો તું આ ચેલેન્જ જીતી જાય ને તારો ગુલામ અને તારે ખોદ હવાના પેડાનું શાકભાજી બધું ફ્રી. ખાલી તારા આખા ખેતરમાં ફરે આ પેડે જેટલા ફૂલ છે એ બધા કહેવાના છે. આખા ખેતરનો ફૂલ કેટલા એ ગણીને તું તાર કે તો હું તારા ગુલામ અને તું કેટલા પેડા હાલવા બોલ.
યાર
સારું હેડ તને વિચારીને કે હેડ હું એક ક્યાં પેડા વેણું બેઠા.
મારું બેટું આ તો હળવું ગયું. જો ને વ્યાઈ કરું અને આ ફૂલકી કરું તો મારું બેટું એનું ગુલામ આવું જ છે, આવું તેરાય
મંજૂર છે? હેડ તાણ હવે આજથી તારો ટાઈમ ઉભો રહો, હું જોઉં હવે. હેડ પેડા સો પડ્યા સાઈડમાં, કાલ વેણા છે. લાગી જા હેડ તારે પહેલી લાઈન થઈ અને ફૂલ વેણી કે કે કેટલા ફૂલ છે.
વેણવાન કે ગણવાન?
વેણવા હોય તો વેણ વેણ વેણવા જાહે તો મારા વચ્ચે શું ગણવાના, એટલે ગણવાનું ચાલુ કરી દેવાનો.
હા
જો હમણાં બે ટાઈમ જે હમણાં ઊભા દૂર જેવા થઈ ગયો છે, કજી નહીં વેણે કે કે ફૂલ યાદ રહે નહીં. અને આરે છે ભણેલા છે પા, બરાબરનું ફીડસ્યું છે. ગણવા જો ગણવા જો હમણાં.
પંદર. લે મારું બેટું પહેલેથી દસ હતા તો ઓય મારું બેટું વીસ રીતના છે ડાયરેક્ટ. યા ચીવી રીતના હતું મારું બેટું કોઈ ખબર નહીં પડતી. લે એક તો પેલો કામ મોટો કરે છોકરો છે ને એને આ બતાવવાના કરાયા. લે જો આ ફૂલ ગણ્યા ના તો ચહેરાનો ગુલાબ થાવું પડશે અને પેલે ઘરે પેડા લઈ ના જો તો મારું બેટું છોકરાનો ગુલામ થવું પડશે અને બંગડીયું પહેરવી પડશે. મારું બેટું હુડી પાસે વપારો છો છે, આ ઘણું કાઠું શું છે. ચેલેન્જ તો જીતવી જ પડશે. પાવ ભણેલો છું બે સોપડી, આ તો મેં વિચાર્યું જ ના કે આવું થાય. મારું બેટું ગણાતું નહીં. લા ખેતીના ગણવા એક બે ત્રણ ચાર દસ પંદર પચીસ ત્રીસ. એ મારું બેટું ગણાતું જ નહીં, ખબર જ પડતી નહીં કેવી રીતના ગણવું. ઓમાં તો ટેલેન્ટેડ વાળો માણસ હોવે. હવે ટેલેન્ટેડ વાળો, હા ટેલેન્ટેડ વાળો માણસ મળી ગયો મને. આજે જ માણસ છે ને આ ગેમ સોલ્વ કરશે. ભલે એને પેલામથી પછી પેડા આણવા પડે પણ છે ને કોક કરીને એને હાલવો પડશે ને આ ચેલેન્જ મારે. તારે મારો બેટો આ પચીસ પેડ જ છે નો આવે મને છે ને પચીસ કિલો આણવા પડશે. ભલે પચીસ કિલો આણવા પડે પણ આરી ચેલેન્જ તો જીતવી જ પડશે. હા ભાઈ આ ચેલેન્જ તો હું જીતી ગયો તો પછી તો આખું ખેતર મારાનું. અમે બધા પેડા વેણી એના યુરા અડધો ભાગ એનો ને અડધો મારો. ચહેરા તું હવે તું ખાલી હો ખાલી એને હાથવા જવું પડશે મારે. હે સોનો મનો જાતા.